એક સમયે ગુજરાતના એક ગામમાં રાધિકા નામની ખૂબ જ સુંદર છોકરી રહેતી હતી. તે ગરીબ પરિવારમાંથી હતી. તેના પિતાજી ઘરનો ખર્ચો પૂરો કરી શકતા ન હતા, તેથી રાધિકા જંગલમાંથી લાકડા કાપીને બજારમાં વેચતી હતી. આ રીતે તેમનું ઘર ચાલતું હતું. રાધિકા હવે એકવીસ વર્ષની થઈ ગઈ હતી અને તેના માતા પિતાને ચિંતા થવા લાગી હતી કે પૈસા વગર તેની શાદી કેવી રીતે થશે. પરંતુ રાધિકાને પોતાની શાદીની કોઈ પરવા ન હતી, કારણ કે તે પોતાના પરિવારને ખૂબ પ્રેમ કરતી હતી. રાધિકા એટલી ખૂબસૂરત હતી કે તેના ઘણા સંબંધો આવતા હતા, પરંતુ તે બધાને મના કરી દેતી હતી. અહીં કિશન નામનો એક છોકરો રાધિકાને ખૂબ પ્રેમ કરતો હતો અને રાધિકાના મના કરવા છતાં તે રોજ બજારમાં રાધિકાના લાકડા વેચાવવા પહોંચી જતો હતો. રાધિકા કિશનને પ્રેમ કરતી ન હતી, કારણ કે કદાચ રાધિકાને કિશનના પ્રેમ પર વિશ્વાસ ન હતો. કિશન પણ એક ગરીબ પરિવારનો છોકરો હતો. તેના પિતાજી બજારમાં શાકભાજીની રેકડી લગાવતા હતા. કિશનના પિતાજીને ખબર હતી કે તેનો છોકરો રાધિકાને પ્રેમ કરે છે, કારણ કે કિશન પોતાના પિતાજીને એમ કહીને રાધિકાના લાકડા વેચાવવા જતો હતો કે રાધિકાનો પરિવાર આપણાથી પણ વધારે ગરીબ છે, તેથી હું તેના લાકડા વેચાવવા જાઉં છું. કિશનના પિતાજીને તેની આ વાત ગમતી હતી કે તે એક ગરીબ છોકરીની મદદ કરે છે. પરંતુ રાધિકાને કિશન સાથે લાકડા વેચાવવા બિલકુલ ગમતું ન હતું અને એક દિવસ રાધિકાએ કિશનના પિતાજીને તેની ફરિયાદ પણ કરી અને તેમને કહ્યું કે કિશન તેને જબરદસ્તી હેરાન કરે છે અને તેને કહી દો કે આજ પછી મારા લાકડા વેચાવવા આવે નહીં અને મને તેની મદદની બિલકુલ જરૂર નથી. રાધિકાની વાત સાંભળીને કિશન ખૂબ ઉદાસ થઈ જાય છે અને તે પોતાના રૂમમાં જતો રહે છે. બીજા દિવસે જ્યારે રાધિકા બજારમાં લાકડા વેચવા જાય છે તો કિશન તેની પાસે લાકડા વેચાવવા નથી ગયો અને તે દિવસે રાધિકાના લાકડા ખૂબ ઓછા વેચાય છે અને ઘણા બધા લાકડા બચી જાય છે. હવે રાધિકાને ખૂબ મોડું થઈ ગયું હતું, પણ તેના લાકડા વેચાઈ રહ્યા ન હતા. ત્યારે તેણે વિચાર્યું કે આજે તો ખૂબ ઓછા લાકડા વેચાયા છે અને ઘરનો ખર્ચો કેવી રીતે ચાલશે. એવું વિચારીને તે ઘરે જતી રહે છે. જ્યારે રાધિકા ઘરે પહોંચે છે તો તે શું જુએ છે કે તેના પિતાજીની તબિયત ખૂબ ખરાબ હતી અને તેની મા રડી રહી હતી અને રડતા રડતા કહી રહી હતી કે બેટી, તારા પિતાજીને જલ્દી હોસ્પિટલ લઈ જાઓ, હું ઘણી વારથી તારી જ રાહ જોઈ રહી હતી, જલ્દી કોઈ ટાંગાવાળાને બોલાવી લાવ જેથી તારા પિતાજીને જલ્દી હોસ્પિટલ લઈ જઈએ. પણ હવે ખૂબ રાત થઈ ગઈ હતી અને રાત્રે એક પણ ટાંગાવાળો ઊભો ન હતો. રાધિકા ખૂબ પરેશાન થઈ ગઈ, પણ તેને કોઈ રસ્તો દેખાઈ રહ્યો ન હતો. ત્યારે તેને કિશનની યાદ આવી અને તે દોડતી દોડતી કિશનના ઘરે પહોંચી. પછી તે જોર જોરથી તેના ઘરનો દરવાજો ખખડાવવા લાગી. ત્યારે કિશન ઘરનો દરવાજો ખોલે છે તો કિશન રાધિકાને અચાનક આટલી રાત્રે જોઈને ચોંકી જાય છે અને રાધિકાને પૂછે છે કે શું થયું, આટલી રાત્રે તું અહીં કેવી રીતે?
ઘરે બધું ઠીક તો છે ને? ત્યારે રાધિકા કહે છે કે કિશન, મારા પિતાજીની તબિયત ખૂબ ખરાબ છે અને તેમને હોસ્પિટલ લઈ જવાના છે, પણ બજારમાં એક પણ ટાંગાવાળો નથી. હવે તું જ મારી મદદ કરી શકે છે. ત્યારે કિશન ચૂપચાપ પોતાના પિતાજીની શાકભાજીની રેકડી કાઢી લે છે અને રેકડી સાથે પોતાના એક દોસ્તને પણ રાધિકાના પિતાજીની મદદ માટે બોલાવી લે છે અને જલ્દીથી રાધિકાના પિતાજીને કિશન અને તેનો દોસ્ત રેકડી પર સુવડાવીને જલ્દીથી હોસ્પિટલ લઈ જાય છે અને હોસ્પિટલ લઈ જઈને જલ્દીથી તેમની સારવાર કરાવે છે. એક બે કલાકમાં રાધિકાના પિતાજીની સારવાર થઈ ગઈ અને ડૉક્ટરે કહ્યું કે હવે તે ઠીક છે, બસ કેટલીક દવાઓ મેં લખી દીધી છે, બાજુના રૂમમાંથી લઈ લેજો અને આ દવાઓ હવે તેમને જીવનભર ખાવી પડશે. ત્યારે કિશન કહે છે કે રાધિકા, તું પિતાજીને મળી આવ, હું દવા લઈ આવું છું. રાધિકા પોતાના પિતાજીને મળવા તેમના રૂમમાં જાય છે ત્યારે તેના પિતાજી બિલકુલ ઠીક થઈ ગયા હતા. ત્યારે તે રાધિકાને કહે છે કે બેટી, તું કિશનથી કેટલું ચીડાય છે છતાં તે હંમેશા તારી મદદ કરતો રહે છે. ત્યારે કિશનનો દોસ્ત પણ બોલે છે કે રાધિકા, કિશન જ અમને બધાને કહેતો રહે છે કે તમે બધા રાધિકા પાસેથી જ લાકડા ખરીદો, જેથી તમારી મદદ થઈ શકે. અને રાધિકા, હું તને એ પણ કહેવા માગું છું કે કિશન ખૂબ જ સારો છોકરો છે અને તું છે કે કિશનના ઘરે જઈને તેની બેઇજ્જતી કરી દીધી. ત્યારે રાધિકાને વિશ્વાસ થઈ જાય છે કે કિશન ખૂબ જ સારો છોકરો છે. એટલામાં જ કિશન દવા લઈને આવી જાય છે અને રાધિકાને કહે છે, મેં તારા પિતાજીની બધી દવાઓ લઈ લીધી છે અને ડૉક્ટરે પણ છુટ્ટી આપી દીધી છે, ચાલ હવે ઘરે જઈએ. હવે સવારના છ વાગી ગયા હતા. હોસ્પિટલની બહાર જ ટાંગાવાળો ઊભો હતો. કિશને પોતાના દોસ્તને કહ્યું કે તું રેકડી લઈને ઘરે પહોંચી જા, હું ટાંગામાં રાધિકાના પિતાજીને ઘરે મૂકીને આવું છું. રાધિકા કિશનથી ખૂબ ખુશ હતી કે કિશન મારી કેટલી મદદ કરી રહ્યો છે. એટલામાં તેઓ બધા ઘરે પહોંચી જાય છે અને કિશન ટાંગાવાળાને ભાડું આપીને પિતાજીને ઘરે મૂકી જાય છે. ત્યારે કિશન જતો રહે છે તો રાધિકા તેને બહાર રોકીને તેનો હાથ પકડીને તેની માફી માંગે છે અને કહે છે કે કિશન, કાલથી તું મારા લાકડા વેચવા આવી જજે, કારણ કે હવે તારા વગર મારું લાકડા વેચવાનું બિલકુલ મન નથી કરતું. અને હા, શું શાદી પછી પણ તું મને બજારમાં લાકડા વેચવા મોકલીશ? રાધિકાની આ વાત સાંભળીને કિશન ખૂબ ખુશ થઈ જાય છે અને કહે છે કે રાધિકા, શું તને મારાથી પ્રેમ થઈ ગયો? શું હું સપનું તો નથી જોઈ રહ્યો? પણ આ કેવી રીતે થયું? ત્યારે રાધિકા કહે છે કે કિશન, તે મારું દિલ જીતી લીધું. એક દિવસ હતો જ્યારે હું દુનિયાના બધા છોકરાઓથી ખૂબ નફરત કરતી હતી, પણ આજે મને પહેલીવાર તારાથી ખૂબ પ્રેમ થઈ ગયો છે. ત્યારે કિશન કહે છે કે રાધિકા, આજે હું પણ ખૂબ ખુશ છું કે આજે મને મારો પ્રેમ મળી ગયો અને હું તને વચન આપું છું કે હું તારી સાથે સાથે તારા પરિવારનું પણ ખ્યાલ રાખીશ. તો દોસ્તો, રાધિકાને પોતાના પરિવારથી ખૂબ પ્રેમ હતો, તેથી તેને એવો જીવનસાથી મળ્યો જે તેની સાથે સાથે તેના પરિવારનું પણ ખ્યાલ રાખશે. તો આ હતી રાધિકા અને કિશનની પ્રેમ કહાણી.
જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.